હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી Tanjaliya Ni Bhaji બનાવીશું. જે Tanjaliya Ni Bhaji આપણે બનાવવાના છીએ ને એ ભાજી આપણે ઘરના ગાર્ડનમાંથી લઈને બનાવવાના છીએ અને એકદમ મસ્ત એવી કૂણી કૂણી ભાજી ઘરના ગાર્ડનમાં સરસ રીતે ગ્રો થઈ ગઈ હતી, તો તરત જ બનાવવાનું મન થઈ ગયું. તો હવે ઘરના ગાર્ડનમાંથી આપણે ભાજીને લઈ લઈશું, ભાજીને કટ કરી લઈશું. તો એકદમ નાના નાના પાન છે અને એકદમ કૂણી એવી ભાજી છે. જો ડાખળીની સાથે બનાવવી હોય તો પણ બનાવી શકીએ, પણ ફક્ત આપણે આ ભાજી બનાવવા માટે તાંજળિયાના પાન જ યુઝ કરીશું. તો આપણે જેટલી ભાજી ગ્રો થઈ હતી ને બધી જ ભાજી લઈ લઈશું. તો અહીંયા મેં એક મોટી જારી ભરીને Tanjaliya Ni Bhaji લઈ લીધેલી. હવે Tanjaliya Ni Bhajiની સાથે અહીંયા પાલક પણ સરસ ગ્રો થઈ ગઈ હતી, તો પાલકના પાંદડા પણ આપણે લઈ લઈશું. Tanjaliya Ni Bhajiની અંદર આપણે પાલક પણ નાખીશું. તો અહીંયા મારે જેટલી પાલક જોઈતી હતી એટલી આપણે પાલક પણ લઈ લીધેલી. હવે આપણે ભાજીની અંદર નાખવા માટે લીલું લસણ પણ ગ્રો કર્યું હતું, તો સરસ મજાની તેની ગાંઠો પણ બની ગઈ હતી. તો ભરપૂર આપણે લીલું લસણ નાખીને આ ભાજી બનાવીશું ને તો ખાવામાં તો હેલ્ધી છે પણ ટેસ્ટી પણ એટલી જ સરસ બનશે. તો હવે આપણે ગાર્ડનમાંથી લીલું લસણ પણ લઈ લઈએ. તો ફક્ત આપણે ચારથી પાંચ ગાંઠો લઈશું ને તો એક મોટું બાઉલ જેટલું લસણ કટ થશે, મતલબ મસ્ત એવી મોટી ગાંઠો પણ થઈ ગઈ અને પાંદડા પણ એકદમ હેલ્ધી એવા છે. તો આપણે ઘરના ગાર્ડનમાંથી Tanjaliya Ni Bhaji, લીલું લસણ અને પાલક આપણે લઈ લીધેલી. તો સૌથી પહેલાં આપણે લીલા લસણ અને પાલકને ધોઈ લઈશું, પછી આપણે તાંજળિયાની ભાજીને સાફ કરીશું. તાંજળિયાની ભાજીને આપણે અત્યારે નહીં ધોઈએ, કેમ કે સાફ કરીને પછી તેના પાંદડાને જ આપણે ધોઈ લઈશું. તો ફક્ત આપણે તાંજળિયાની ભાજીના પાન જ લેવાના છે, મતલબ ડાખળી એવું કંઈ પણ નથી આપણે યુઝ કરવાના. તો આવી રીતના આપણે તાંજળિયાના ફક્ત પાન લઈને ભાજીને સાફ કરીને રેડી કરી લઈએ.
તો મેં અહીંયા તાંજળિયાની ભાજીને સાફ કરીને રેડી કરી લીધેલી. મોટું બાઉલ લીધું હતું તે અડધું ભરાઈ ગયેલું અને ફક્ત આપણે પાન જ લીધેલા. તો અહીંયા તાંજળિયાને સાફ કરી લીધેલો. હવે આપણે કટ કરીશું લીલું લસણ અને પાલક. તો સૌથી પહેલાં આપણે લીલા લસણને કટ કરી લઈએ. તો લીલું લસણ જો તમારી પાસે ન હોય અને ન વાપરવું હોય તો આની જગ્યાએ આપણે સૂકું લસણ પણ નાખી શકીએ. સૂકું લસણને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લેવાનું અને કંઈ પણ ભાજી આપણે બનાવતા હોઈએ તો તેમાં ભરપૂર લસણ હોય ને તો જ ભાજી ખાવાની મજા આવે. તો અહીંયા આપણે લીલું લસણ પણ કટ કરી લીધેલું અને પાલકને પણ કટ કરી લીધેલી અને બીજી સાઈડ આપણે તાંજળિયાની ભાજીને સાફ કરી હતી તેને પણ ધોઈ લીધેલી. તો તાંજળિયાની ભાજી, પાલક અને લીલું લસણ, ભરપૂર આપણે લીલું લસણ નાખીશું અને આ બધી વસ્તુ આપણે ઘરના ગાર્ડનની જ હતી. તો હવે ભાજી બનાવવા માટે ગેસની ઉપર એક કઢાઈ મૂકીને કઢાઈમાં પાંચથી છ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને થોડીક હિંગ પણ એડ કરી દઈએ અને જે લીલું લસણ આપણે કટ કર્યું હતું બધું જ એડ કરી દઈએ. લીલા લસણને થોડીક વાર આપણે સાતળી લઈએ, વધારે નથી સાતળવાનું, નહીંતર પાન બળી જશે. હવે નાખીશું આપણે કટ કરેલી પાલક. પાલક નાખીને બધી જ તાંજળિયાની ભાજી આપણે ઉમેરી દઈશું. તો અત્યારે પાનથી આખી કઢાઈ ભરાઈ ગઈ, પણ ભાજીને મિક્સ કરીશું ને તો ભાજી એકદમ ગળી જશે. હવે ઉપરથી સ્વાદ મુજબ મીઠું પણ નાખી દઈએ. મીઠું નાખીને ભાજીને મિક્સ કરી લઈએ. વચ્ચે આપણે અડધી ચમચી જેટલી હળદર પણ ઉમેરી દઈએ. હળદર નાખીને ભાજીને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણે ભાજીને મિક્સ કરી તો એકદમ ઓછી એવી ભાજી થઈ ગઈ, મતલબ ભાજી આપણી ગળી ગઈ, કેમ કે ફક્ત આપણે પાન જ લીધા હતા ને તો ભાજી આપણી ગળી જશે. હવે ભાજીને આપણે બે મિનિટ સુધી ચડવા દઈશું, વધારે નહીં ચડવા દઈએ. બે મિનિટ જેટલો ટાઈમ થઈ ગયેલો. હવે ભાજીને આપણે જોઈ લઈએ. તો અહીંયા સરસ મજાની ભાજી ગળી ગઈ, કેમ કે ફક્ત આપણે પાન લીધા હોય એટલે ભાજીને ચડવામાં ઝાઝો ટાઈમ નથી લાગતો. હવે આવી રીતના વચ્ચે થોડુંક તેલ લઈને વચ્ચે નાખીશું બે ચમચી જેટલું લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર નાખીને ભાજીને મિક્સ કરી લઈશું. સરસ મજાનો કલર પણ આવી ગયેલો. હવે વચ્ચે ફરીથી ઉમેરીશું આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ. ચણાનો લોટ નાખીને ધીમા ગેસ ઉપર આપણે ભાજીને ચડવા દેવાની, એટલે ચણાનો લોટ કાચો ન રહે. તો જો લચકાવાળી ભાજી રાખવી હોય ને, મતલબ સૂકી, તો અત્યારે પરફેક્ટ ભાજી આપણી બની ગઈ. પણ આ ભાજીમાં હું થોડોક રસો રાખીશ, તો તેમના માટે હું અહીંયા પાણી નાખતી હતી પણ ક્લિપ કપાઈ ગઈ હતી, એટલે અડધો ગ્લાસ જેટલું આપણે પાણી નાખીશું. પાણી નાખીને ભાજીને મિક્સ કરી લઈશું.
મિક્સ કર્યા પછી આ ભાજીને ફરીથી એકદમ ધીમા ગેસ ઉપર એક મિનિટ સુધી ચડવા દઈશું. એક મિનિટ પછી આપણે જોઈ લઈએ તો અહીંયા મસ્ત લચકાવાળી એકદમ ટેસ્ટી એવી આપણી તાંજળિયાની ભાજી બની ગઈ, જે તાંજળિયાની ભાજીની સાથે આપણે ગરમમાં ગરમ રોટલી પણ બનાવી રહ્યા છીએ. તો ગરમમાં ગરમ રોટલી, તાંજળિયાની ભાજી અને દૂધ હોય તો ખાવાની મજા પડી જાય. તો અહીંયા આપણી સરસ મજાની ફૂલીને દળિયા જેવી રોટલી પણ બની રહી. ગરમ ગરમ રોટલીની સાથે તાંજળિયાની ભાજી ખાવાની બહુ જ મજા આવે. તો હવે આપણે ભાજીને એક બાઉલમાં સર્વ કરી લઈશું. ભાજીને બાઉલમાં સર્વ કર્યા પછી હું આની ઉપર થોડોક વઘાર નાખીશ. તો ગરમ તેલમાં લાલ મરચું પાવડર, લીલું લસણ નાખીને હું વઘાર કરીને ભાજીની ઉપર થોડું ગાર્નિશિંગ કરીશ.
So long, on been so long. Why you keeping me waiting? Lose trust.
તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી એકદમ હેલ્ધી એવી આપણી ઘરના ગાર્ડનમાંથી ઉતારીને તાંજળિયાની ભાજી બનાવી હતી અને બહુ જ સરસ બની હતી. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.